Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ પ્રેરિતોના કૃત્યો 14મો અધ્યાય અને 22મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તેઓએ શિષ્યોના મન દ્રઢ કરતા તેઓને વિશ્વાસમાં ટકી રહેવાને સુબોધ કર્યો અને કહ્યું કે આપણને ઘણા સંકટમાં થઈને દેવના રાજ્યમાં જવું પડે છે. પાઉલ પ્રેરિત કેટલા દુઃખો વેઠીને દેવનું રાજ્યનું કામ કરી રહ્યા હતા, આપણને ખબર છે. કરંથીઓના પત્રમાં લિસ્ટ બતાવેલું છે. એક દિવસ રાત સમુદ્રમાં પડી રહ્યા, પાંચ વાર સોટીઓનો માર અને એવું ઘણું બધું એણે સહન કર્યું છે. અને આ જગ્યા પર લખવામાં આવ્યું છે કે અંત્યોખ અને ઇકોનિયાથી કેટલાક યહૂદીઓ ત્યાં આવ્યા અને એમને પથ્થરે મારે છે. પાઉલને મરી ગયો છે એમ ધારીને ઘસડી લઈ જાય છે અને શહેર બહાર ફેંકી દે છે. પરંતુ શિષ્ય આસપાસ ઊભેલા છે અને ઊભા થાય છે અને પછી શહેરમાં આવીને સુવાર્તા પ્રગટ કરે છે. પાઉલ પ્રેરિતની જગ્યા પર આપણે રહેતે તો શું કરતે? સુવાર્તા પ્રગટ કરતે કે ઘણાઓને બતાવતે કે ખ્રિસ્તના લીધે આ પ્રમાણેની મારી સતાવણી થઈ છે? પાઉલે એવું કર્યું નહીં. એણે શું કર્યું? ઊભા થઈને સુવાર્તા પ્રગટ કરી. જેટલા લોકો પ્રભુને જાણતા નહીં હતા, પ્રભુ ઈસુ વિશે જાણતા નહીં હતા, એમને સુવાર્તા પ્રગટ કરે છે. ઘણા શિષ્ય કરે છે અને પછી બીજી જગ્યા પર જાય છે. બીજી જગ્યા પર ગયા પછી શિષ્યોના મન દ્રઢ કરે છે. તમે એવું માનો છો કે આ જગત આપણને પ્રેમ કરશે, પ્રભુનું કામ કરીશું, ફૂલની હાર લઈને એ પહેરાવાને માટે આવશે, માળા લઈને પહેરાવવા માટે આવશે, એવું કદી બનવાનું નથી. તેથી એ દુઃખને માટે પહેલેથી જ કહી દે છે કે પ્રભુના રાજ્યને માટે ઘણા સંકટમાં થઈને જવું પડશે. પ્રકટીકરણમાં લખવામાં આવ્યું છે કે આ શ્વેત ઝભ્ભા પહેરેલા માણસો ક્યાંથી આવ્યા છે અને કોણ છે? ત્યારે જણાવવામાં આવે છે, એ લોકો ઘણી વિપત્તિઓમાંથી આવેલા છે. હલવાનના રક્તમાં એ લોકોએ પોતાના લુગડા ધોયા અને શ્વેત કર્યા. એ લોકો આ છે. ત્યાં એવું નથી લખવામાં આવ્યું એમની પ્રશંસા કરી, એમની પૃથ્વી પર તારીફ કરવામાં આવી, પુષ્પગુચ્છ આપવામાં આવ્યા, એવું નથી. ત્યાં ઘણા સંકટોમાંથી ગયા. આ વચનમાં પણ એ જ જણાવે છે. પાઉલ પ્રેરિત કહે છે, જો તમે સચ્ચાઈથી ચાલો છો, સુવાર્તા પ્રગટ કરો છો, આ જગત તો અંધકારથી ભરેલું છે, એ પ્રકાશને સાખવા તૈયાર નથી, પ્રકાશને પામવા તૈયાર નથી, બીજાને પામવા દેવા માગતું નથી. જેવો અંધકાર જગતમાં છે એવા જ અંધકાર સાથે એ રાખવા માગે છે અને ઘણાઓને નરકમાં લઈ જવા માગે છે. એટલા માટે દુઃખ વેઠતા અટકાવે છે. મારા જીવનમાં પણ ઘણા બધા દુઃખો આવ્યા. એક સમય એવો આવ્યો કે શું કરું, સેવા છોડી દઉં, મારાથી હવે સેવા નહીં થાય, જિંદગી એવી થઈ ગઈ કે હવે તો બસ થયું પ્રભુ. જેવી રીતના એલિયા કહે છે કે હવે તો બસ થયું પ્રભુ, હવે મને મોત આપી દે. પણ પ્રભુ એના માટે અગત્યના કામો રાખી મૂકેલા હતા. આપણે આપણી જિંદગીનો the end માનીએ છીએ, પરંતુ એવું હોતું નથી. એ દુઃખોની આગળ પહેલે પાર આપણા માટે કંઈક તોહફા રાખી મૂકેલા હોય છે, પરંતુ એ પામતા પહેલાં કસોટીઓમાંથી પસાર થવું પડે છે. અને એ કસોટીઓમાંથી જ્યારે પસાર થઈએ છીએ એવા સમયે આપણે ઘણા શિષ્ય કરીએ છીએ, ઘણા શિષ્ય કરીએ છીએ, સાથે સાથે બીજાઓને દ્રઢ કરીએ છીએ અને ઘણા બધા વડીલો પણ આપણે નીમીએ છીએ કે જેથી આપણે નહીં હોઈએ તો પછી બીજા સેવા કરી શકે છે. પરંતુ આજની ખ્રિસ્તી સમાજની દુનિયા અલગ છે. મરી જાય ત્યાં સુધી એ જગ્યા છોડવાની નહીં, બીજાઓને તૈયાર કરવાના નહીં. એક સેવક આવ્યા હતા પાસ્ટરોના સેમિનાર લેવાના માટે. તેમણે કીધું કે 40 વર્ષ સુધી જો તમે એક બી શિષ્ય તૈયાર નથી કર્યો તો તમારી સેવકાઈ આગેવાની પર તમે ચોકડી મારો, એ પ્રમાણે કીધું. આપણે જે છે તે પકડી રાખીએ છીએ, બીજાને શીખવતા નથી, શીખવાડવા માગતા નથી, આગળ વધારવા દેવા નથી માગતા. આપણે આગળ જવું છે, આપણી પાછળ છોને ટોળું આવતું હોય, પરંતુ આપણે બીજાને આગળ નથી નીકળવા દેતા. એટલા જ ઈર્ષા અને જલનથી ભરેલા છે. તો આપણે કેવી રીતના દુઃખ વેઠીશું? પ્રભુનું વચન કહે છે કે દુઃખ વેઠો અને પ્રભુ તમારા માટે એ માર્ગ ખુલતા જશે. જેમ પાઉલ પ્રેરિતે દુઃખ વેઠ્યું, પ્રભુએ એના માટે કેટલું અદ્ભુત કામ કર્યું. તમારા અને મારા જીવનમાં જો સચ્ચાઈથી સેવા કરીએ છીએ, દુઃખો જરૂર હશે અને એ ઝીલવાને માટે, એ પડકાર ઝીલવાને માટે આપણે સક્ષમ બનવા જોઈએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં તમે અદ્ભુત કામ કરો અને પ્રભુ તમે એમને નવી દિશા આપો. એમના જીવનોમાં પણ સેવા દરમિયાન સંકટો હશે, દુઃખો હશે, એમાંથી બહાર કાઢો એવી કૃપા માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you.